કરમાં હજી હું બાપ બેઠો છું. હજી તો આપો બેઠો, તું ઉપાધિ હોય તારે?
ના હોય.
હા. ઉપાધિ કોઈ તું કરીમાં હજી હું બાપ બેઠો છું અને જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું.
હા હા હા.
હે, જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો અને હવે સમજ્યો, તારા સંતાપ ખંભે લઈ જગતના તાપ ખંભે લઈ, એટલે તારા સંતાપ દુઃખ જગતના સંતાપ એ બધા હું ખંભે લઈ ગયા.
બેઠો છું.
તારા સંતાપ ખંભે લઈ જગતના તાપ ખંભે લઈ ફેંકી દો હાથ સમુદ્રમાં હજી હું બાપ બેઠો છું.
લઈ બેઠો છું.
હા, બેઠો સાત સમુદ્રમાં હજી હું બાપ બેઠો છું. અને જગતના લોઢથી લડવા, જગતના લોઢથી લડવા તને ઘણ સીણથી ઘડવા.
તને ઘણસીણથી ઘડવા.
હા, જગતના લોઢથી લડવા તને ઘણ સીણથી ઘડવા. એટલે ઘણ ને સીણ લઈને તું ઘડી ઘડી તૈયાર કર્યો.
ઘડે ઘડે.
અને હવે જો કરું ચેતન હું જડમાં હજી હું બાપ બેઠો છું.
કરું છું તે હું જડમાં હું બાપ બેઠો છું.
જડમાં હજી હું બાપ ઉપાધિ કોઈ તું કરીમાં હજી હું બાપ બેઠો છું. જગતમાં કોઈથી ડરમાં હજી હું બાપ બેઠો છું.
તું હજી તું જગતમાં કોઈથી ડરમાં હજી હું તારો બાપ બેઠો છું.
ડરમાં હજી હું હા, તું કે ઈ સઘળું તારું, એટલે દુનિયા મેં તું ઈ મેં થાય કે આ મળ જોઈતું ઈ તું લઈ એમ. તું કે ઈ સઘળું તારું, તું કે તો આભ ઉતારું.
આભ ઉતારું.
હું હાટું એમ. તું કે ઈ સઘળું તારું, તું કે તો આભ ઉતારું, તારા હાટું જ ઘરમાં છું હજી હું બાપ બેઠો છું.
અરે રાજીયા તું ખમા.
અરે તારા હાટું જ ઘરમાં છું હજી હું બાપ બેઠો છું. છેલ્લી કડી બેટા.